ભદ્રકાળી માતાના મંદિરના દર્શન કરવા જઈએ. ચલો, આપણે અત્યારે રિવરફ્રન્ટ અમદાવાદ અને જોઈ શકો છો સાબરમતી નદી અને સામે દેખાય રેગડ. તો જોઈ શકો છો, આરે જૂનામાં જૂના પુલ છે, લકડિયા પુલ પણ કહેવામાં આવે છે. મારા તો લાલ દરવાજાની અંદર આ મંદિર આવેલું છે, બહુચર માતાનું મંદિર. લારી પર આવે છે તો જોઈ શકો ફોનના કવર આવી ગયા છે. અમારા બ્લોગ વિડીયોની અંદર તો આપણે આવી ગયા છીએ લાલ દરવાજા. તો જોઈ શકો છો લાલ દરવાજા આવી ગયા અને અહીંયા રિક્ષા પાર્કિંગ કરી નાખી છે. તો અંદર ભદ્રકાળી મંદિરના દર્શન પણ કરશું અને બજાર બહુ મોટી છે લાલ દરવાજાની, એ પણ બતાવશું. તો બ્લોગ વિડીયોની અંદર બને રહેજો અને આપણે આજે લઈને આવ્યા છીએ બ્લોગ વિડીયો યુટ્યુબની અંદર લાલ દરવાજાનો ફૂલ બ્લોગ આવવાનો છે. તો બને ત્યાં સુધી ફૂલ બ્લોગ જોજો. તો ચાલો દર્શન પણ કરાવીએ અને બજાર કેટલું મોટું છે લાલ દરવાજાનું અને કેવી રીતે મળશે પણ બતાવશું અને શું શું વસ્તુ મળે છે તે પણ બતાવશું. તો બને રહેજો અમારી બ્લોગ વિડીયોની અંદર. તો જય માતાજી. હવે અંદર અહીંથી જવું છે અંદર. તો જોઈ શકો છો અહીંયા રિક્ષા પાર્કિંગ કરી, તો અહીંયાથી બજાર ચાલુ થઈ જાય છે. કપડાં પણ બહુ સસ્તા ભાવે મળે છે, બેગો પણ સારા સારા ભાવના મળે છે. તો અહીંયા ટોટલી વસ્તુ મળી રહે. સેલમાં પણ જોરદાર જોરદાર વસ્તુ મળે છે. તો બેગ પણ જોરદાર મળે છે. કપડાં પણ અહીંયા સસ્તા ભાવે મળી રહેતા હોય. નાનાથી લઈ મોટા સુધી બધાના કપડાં અહીંયા મળી રહે. તો ચાલો બને રહેજો, આપણે અંદર ત્યાં જઈને પહેલાં તો દર્શન કરી આવીએ. તો આ ગેટથી એન્ટર થઈએ ને અહીંથી બજાર મોટું ચાલુ થઈ જાય છે. એટલે કપડાનું બજાર આવી ચાલુ થઈ જાય. રમકડા લઈશું, મોજા લઈ, ટી શર્ટો, દરેક વેરાયટીના કપડાં, તો ફોનના કવર, ઘડિયાળ, દરેક આઈટમ અહીંયા મળી રહે. તો જોઈ શકો છો કપડાં તો એક નંબર બધા હોય છે. આખું અમદાવાદ અહીંથી જ ખરીદવા આવતું હોય છે. અમદાવાદ શું ગામડા સુધી લોકો અહીંયા જ આવતા હોય. જોઈ શકો છો નાના છોકરાના કપડાં, લેડીઝ માટે બંગડીઓ ને એ બધું પણ મળી રહે છે. રમકડા પણ અહીંયા મળી રહે છે. તો સામે દેખાય છે ભદ્રકાળી મંદિર છે. ભદ્રકાળી માતાનું મંદિર પણ સામે આવી ગયું છે.
લેવું અત્યારે ચોકલેટ છે, મોગરો છે, ગુલાબ છે.
તો આ 10-10 રૂપિયામાં આપવા તૈયાર થઈ જાય મોગરો ને ગુલાબ એવું.
જોઈ શકો છો કેટલું બધું બજાર છે. ભદ્રકાળી માતાના મંદિરના દર્શન કરવા જઈએ. ચલો.
ચંપલ નહીં ખાધા.
આવી ગયા છે, જોઈ શકો છો. માતા માતાના મંદિર અહીંયા આવેલું છે લાલ દરવાજાની અંદર. પબ્લિક આપણે એવું હોય કે બ્લોગ બનાવે એના માટે. તો અહીંયા છે બોચર માતાનું મંદિર. ચાલો, બોચર માતા મંદિર. તો આ પુષ્કળ માતા. તો લાલ દરવાજાની અંદર આ મંદિર આવેલું છે, બોચર માતાનું મંદિર. તો અહીંયા બજાર ભરાય છે, જોઈ શકો છો. અને અહીંયા મંદિર પણ છે. તો આપણે બોચરમાં દર્શન કરી લીધા છે, તમે પણ કરી લીધા છે. ભદ્રકાળી માતાના મંદિર પણ દર્શન કરી લીધા છે, તમે પણ કરી લીધા. તો હવે નીકળીએ બજાર બાજુ. તો ચાલો, બ્લોગ વિડીયોની અંદર બની રહેજો. જય માતાજી, જય ગુજરાત. તો વિદેશ જવા માટે બેગો જોઈ શકો છો, યાત્રા કરવા માટે બેગો પણ જોરદાર મળે છે. ફોનના કવર સ્ટોરે આવી ગયા છે, જોઈ શકો છો. ફોનના કવર પણ જોરદાર મળે છે. XYZ 100 રૂપિયા ગોરિલા ગ્લાસ ફોનના કવર પણ અહીંયા મળી રહે છે. તો એ પણ બજારમાં જ છે. બજારની એન્ટર થતા જ આવેલ છે, એટલે બધું પહેરવેશ નવરાત્રિ માટેનો ખૂબ મળે છે. પબ્લિક ફૂલ નવરાત્રિની તૈયારી કરવા માટે આવેલી છે.
ઘરનો શણગાર માટે પણ અહીંયા જોરદાર આઈટમ મળે છે, જોઈ શકો છો. ચશ્માની દુકાન પર આવ્યા કે લારી પર આવે છે, તો જોઈ શકો છો ચશ્મા લઈ લીધા છે અને ચશ્મા પણ પહેરી લીધા છે, તો કેવા લાગે છે. અને જોઈ શકો છો બજારની આ સાઈડ એક ચશ્મા લેવા આવ્યા, ગોતતા ગોતતા ચશ્મા તો બહુ જોયા, પણ અહીંયા આવ્યા એટલે થોડા ઘણા ગમ્યા અને લીધા છે. તો ભાઈ પણ સાથે ચશ્માના, ભાઈના જ ચશ્મા છે, આપણે નથી લીધા. અને ભાઈના ચશ્મા ગમી ગયા છે, લઈ લીધા છે આપણે. તો દુકાન લાગી છે. અને હવે ભાઈ બંને ચશ્મા વાળાને એવું વાયરલ કરી નાખો કે અહીંયા કે ચોટી પડે. તો ચશ્મા પણ અહીંયા જોજો જોવા મળે છે. અને આપણે ભાઈ બંને પ્રેમથી 100 રૂપિયામાં આપી દીધા છે ચશ્મા. તો મિત્રો, અત્યારે આપણે લાલ દરવાજા અમદાવાદ અને ભદ્રક રોડ અને આ બેંકની સામે લાલ દરવાજા. તો જોઈ શકો છો બજાર પણ બહુ મોટું છે અને બજારમાં આવે છે અને ભદ્રકાળીના દર્શન કર્યા, બહુચર માતાના દર્શન પણ કરી નાખ્યા છે. તો ફૂલ બ્લોગ આપણી ચેનલમાં આવી જશે, ના જોયો તો દર્શન પણ લઈ લીધા છે અને બજારમાં પણ ફરી લીધું છે અને અહીંયા ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. જોઈ શકો છો ટ્રાફિક, જોઈ શકો છો રિક્ષા રિક્ષા ખૂબ બજાર ભરાયું છે રિક્ષાનું. અને લાલ દરવાજા ટ્રાફિક પણ એટલું થઈ ગયું છે. અને આ બેંક છે, બેંક ઓફ ઇન્ડિયા, તો એની સામે છે એટલે. અને હવે જઈએ છીએ ઘર બાજુ. તો બ્લોગ વિડીયોની અંદર બની રહેજો, બતાવીશ. આપણે અત્યારે રિવરફ્રન્ટ અમદાવાદ અને જોઈ શકો છો સાબરમતી નદી અને સામે દેખાય રેગર બ્રિજ છે, જ્યાં લોકો સેલ્ફી વિડીયો ઉતારવા લોકો દૂર દૂરથી આવતા હોય છે આ બ્રિજે. અને આ રિવરફ્રન્ટ છે અને નદીનું પાણી આવ્યું ત્યારે જોઈ શકો છો આ વોકવે પર હતું અને અત્યારે ચાલુ પણ થઈ ગયું અને લવરિયા પણ તમને દેખાતા હશે. તો જોઈ શકો છો આ જૂનામાં જૂનો પુલ છે, લકડિયા પુલ પણ કહેવામાં આવે છે અને અમદાવાદમાં લકડિયા પુલને નવો બ્રિજ ગણવામાં આવે છે. અને સાબરમતીનું પાણી અત્યારે હજુ પણ થોડું ઓછું થઈ ગયું છે અને ચાલુ પણ થઈ ગયો છે. તો જોઈ શકો છો પાણી છે અને સામે બ્રિજ પણ આ અમદાવાદનો ફેમસ બ્રિજ છે, જ્યાં લોકો વિડીયો બનાવવા અને ફોટોગ્રાફ કરવા આવતું હોય છે. અત્યારે પણ ઘણું પબ્લિક આવે, પણ આ સાબરમતી નદીના કારણે થોડું પબ્લિક હોય છે. અને આપણે અત્યારે આ પુલ ઉપર જ છીએ અને ચલો હવે જઈએ છીએ ઘરે. તો બને છે બ્લોગની અંદર. તો આપણે ઘરે હવે જવાનો સમય થઈ ગયો છે અને જવું છે ઘરે.